રાજકોટમાં લોકસભાની બેઠક લડાવવાનું કયો તો પરેશ ધાનાણી આવે, અમરેલીમાં ધારાસભાનું કયો તો આવે, વિપક્ષના નેતા તરીકે કયો તો આવે, અહીંયા વિસાવદરમાં પણ એનું નામ ચર્ચાતું હતું ને હવે પ્રભારી છે તો પ્રભારીમાં હાલ્યા. પરેશ ધાનાણી બધે ચાલે.
હમ હમ
એક દલિત યુવાનનું એમાં હત્યા થઈ. હવે એ ઘટનામાં ભાઈ દલિત નેતા કયો તો એ મને કોંગ્રેસના ઝુંઝારુ ધારાસભ્ય કયો તો તે જિગ્નેશ મેવાણીએ એ ઇસ્યુને ચગાવવાની કોશિશ કરી, પરંતુ એમાં સ્થાનિક યુનિટ એટલે કે અમરેલી કોંગ્રેસે જોઈએ એવો સહકાર આપ્યો નહીં.
હમ હમ હમ
દલિત વર્સિસ સવર્ણ એવી રીતે ચમકાવો નહીં. આ ઘટના એવી નથી, કારણ કે જે બનવા પામી હતી સૂત્રો બૂત્રો જે જાણકાર લોકો કે છે શું કે છે કે જે ભાઈની દુકાને આ ડખો થયો એ દુકાને માલ લેવા ગયેલા દલિત જે કોઈ યુવાનો હતા એ પણ સભાન અવસ્થામાં હતા નહીં.
હમ નમસ્કાર દર્શક મિત્રો, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર ને આપણી સાથે જોડાઈ ચુક્યા છે વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતાજી. જગદીશભાઈ, સ્વાગત છે આપનું લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં.
જી નમસ્કાર બેન.
જી જગદીશભાઈ, હાલનો સૌથી ચર્ચિત મુદ્દો જે વિસાવદરની બેઠક છે તેમાં હાલમાં ક્યાંક ને ક્યાંક પરેશ ધાનાણી અને અન્ય જે કોંગ્રેસના નેતાઓ છે તેમને પ્રભારી તરીકે જે છે તેમની નિયુક્તિ કરવામાં આવી છે. શું લાગી રહ્યું છે વિસાવદરની ચૂંટણીને લઈને?
બેન, પરેશ ધાનાણીને પ્રભારી બનાવવામાં આવ્યા જ્યારે કે એક સમયે એનું નામ ઉમેદવાર તરીકે પણ હા એમાં ચર્ચામાં હતું.
ઉમેદવાર તરીકે ચર્ચા
પરેશ ધાનાણી કોંગ્રેસની પરિભાષામાં અને આપણી ભાષામાં કહીએ ને તો એ વાંદરી પાના જેવું છે, એટલે ગમે ત્યાં ફિટ થાય.
હમ જી
વાંદરી પાનું એ કોઈ અપશબ્દ નથી, ગમે ત્યાં ફિટ થાય, પાણીની જેમ પોતાનો આકાર બદલાવી શકે એવી સરળ વ્યક્તિ. એને રાજકોટમાં લોકસભાની બેઠક લડાવવાનું કયો તો પરેશ ધાનાણી આવે, અમરેલીમાં ધારાસભાનું કયો તો આવે, વિપક્ષના નેતા તરીકે કયો તો આવે, અહીંયા વિસાવદરમાં પણ એનું નામ ચર્ચાતું હતું ને હવે પ્રભારી છે તો પ્રભારીમાં હાલ્યા.
જી
પરેશ ધાનાણી બધે ચાલે.
હમ
પણ સવાલ શું થયું છે અત્યારે ચર્ચામાં એટલા માટે છે કે અમરેલીમાં જ એક ઘટના બની, એક દલિત યુવાનનું એમાં હત્યા થઈ.
જી હમ
હવે એ ઘટનામાં ભાઈ દલિત નેતા કયો તો એ મને કોંગ્રેસના ઝુંઝારુ ધારાસભ્ય કયો તો તે જિગ્નેશ મેવાણીએ એ ઇસ્યુને ચગાવવાની કોશિશ કરી, પરંતુ એમાં સ્થાનિક યુનિટ એટલે કે અમરેલી કોંગ્રેસે જોઈએ એવો સહકાર આપ્યો નહીં.
હમ હમ હમ
કારણ એવું હતું કે જે પરિભાષામાં જિગ્નેશ હિરાણી વાત કરી રહ્યા, મેવાણી વાત કરી રહ્યા છે, ઘટના બિલકુલ એવી છે એવું નહોતું, એમાંય થોડા ટ્વિસ્ટ છે.
તો એ ટ્વિસ્ટની જેને ખબર હતી એ લોકોએ કીધું કે આને તમે આવી રીતે દલિત વર્સિસ સવર્ણ એવી રીતે ચમકાવો નહીં, આ ઘટના એવી નથી.
જી
કારણ કે જે બનવા પામી હતી સૂત્રો બૂત્રો જે જાણકાર લોકો કે છે એ શું કે છે કે જે ભાઈની દુકાને આ ડખો થયો એ દુકાને માલ લેવા ગયેલા દલિત જે કોઈ યુવાનો હતા એ પણ સભાન અવસ્થામાં હતા નહીં, આવો લોકોનો દાવો છે.
હમ
અને પછી ત્યાં ગાળી ગલોચ કઈ થયું હોય એટલે એમાં મારઝૂડ થઈ, મારઝૂડમાં કલ્પના બાર આ ભાઈનું મૃત્યુ થયું, એ દુઃખદ થયું, એમાં કોઈ શંકા નહીં. પણ આ વાત જે છે એ બહાર આવી એટલે સ્થાનિક કોંગ્રેસે એમ કીધું કે આ દલિત વર્સિસ સવર્ણ એવી વાત નથી, પણ તમે બોલાચાલીમાં ડખો થયો છે, એકબીજાના વ્યવહારમાં બરાબર ડખો થયો છે, એટલા માટે થઈને આ ઇસ્યુ બન્યો છે.
હમ હમ
કારણ કે જેનું મૃત્યુ થયું છે એના સસરા કયો, એનું બહુ મોટું નામચીન વ્યક્તિ છે અને એના જે વ્યવસાય વિશે પણ બધું ઈધર ઉધર બોલાવવામાં આવી રહ્યું છે.
જી
તો એમ કે બિલકુલ એક નિર્દોષ અથવા તો એક દલિત હોવાને કારણે એની ઉપર અત્યાચાર થયો એવી વાત નથી. આવું ન્યાના સ્થાનિક લોકોનું કહેવું છે, એટલે સ્થાનિક કોંગ્રેસે એને બિલકુલ સપોર્ટ જોઈએ એવો ન આપ્યો.
હમ
એમાં જિગ્નેશ મેવાણીને સંભવ છે કે જિગ્નેશભાઈ મેવાણીને થોડું લાગી આવ્યું હોય એટલે પરેશ ધાનાણીની સાથેની પેનલમાં વિસાવદરના પ્રભારી તરીકે રહેવાનો એણે ઇનકાર કરી દીધો.
નથી આપ હમ
હવે આપની જાણ ખાતર આની પહેલા પણ આ જ મુદ્દે જિગ્નેશ મેવાણીએ કોંગ્રેસની ટીકા કરી હતી જાહેરમાં કે કોંગ્રેસે આમાં જોઈએ એવો સપોર્ટ, કારણ કે દરેક વસ્તુ કહું બેન, કોઈ પણ વસ્તુને સમજ્યા કરવા વગર જ્યારે તમે પ્રસ્તુત કરો તો સમાજમાં એક ખોટો મેસેજ જાય, અને મેસેજ જાય એટલે વર્ગ વિગ્રહ થાય.
હમ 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 હમ
દલિત હોય અને કોઈ એને અત્યાચાર કરે તો એક હજાર ટકા એની આપણે આલોચના કરવી જોઈએ, પણ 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 સવર્ણ છે એ વાંક ન હોવો જોઈએ, કારણ કે તમે જે બધું કરો એ માફ ને સવર્ણ કરે એ વાંક એમેય ન હોવો જોઈએ.
ટીકા કરવી જોઈએ. હમ
ટૂંકમાં કોઈ પણ ઘટના હોય બેન, એ ઘટનાને બિલકુલ તથ્યમાં ગયા વગર જ્યારે ઉપલબ્ધ વાતો કરવામાં આવે ત્યારે અર્ધ સત્ય અમસ્તાય બહુ ખતરનાક હોય છે.
હમ
યા તો પૂર્ણ સત્ય સારું યા તો અસત્ય સારું, પણ અર્ધ સત્ય બહુ ખતરનાક.
હમ
આ અમરેલીના કેસમાં અર્ધ સત્ય જેવું થયું છે, એટલે કોંગ્રેસે સપોર્ટ ન આપ્યો. જિગ્નેશભાઈ મેવાણી રિસાઈ ગયા, એણે વિસાવદરની પ્રભારી તરીકેની જવાબદારી સ્વીકારવાનો ઇનકાર કર્યો. આ આખું પ્રકરણ અત્યારે આવેલું છે. જી બેન.